ખેરાલુ તાલુકાના નાની હીરવાણી સેવા સહકારી મંડળીમાં મોટું કૌભાંડ બહાર આવ્યું છે. ખેરાલુ તાલુકાના નાની હીરવાણી સેવા સહકારી મંડળીમાં મોટા પાયે લોન કૌભાંડ સામે આવ્યું હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. ત્યારે નાની હીરવાણી ગામના ઠાકોર ફુલાજી માનસંગજી અને ઠાકોર અમરતજી માનસંગજીએ કોઈપણ પ્રકારની લોન લીધી ન હોવા છતાં તેમના નામે બેંક દ્વારા નોટિસ મોકલવામાં આવતા મામલો ચર્ચાનો વિષય બન્યો છે. બંને ભાઈઓ જ્યારે દૂધ મંડળીના પગાર માટે ખાતું ખોલાવવા માટે મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંક ખેરાલુ શાખામાં પહોંચ્યા ત્યારે બેંકમાંથી જાણવા મળ્યું છે કે તેમના નામે 2 વીઘા જમીન પર બોજો રાખીને 3 લાખની ક્રોપ લોન લેવામાં આવી છે. આમ ત્રણ ત્રણ કુલ 6 લાખની ક્રોપ લોન લેવામાં આવી હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. બંને ભાઈઓએ આક્ષેપો કર્યા છે કે નાની હીરવાણી સેવા સહકારી મંડળીના મંત્રી ગોકળભાઈ ગોવાભાઈ રબારીએ તેમની જાણ વગર લોન ઉપાડી લીધી છે. આટલું જ નહીં, બેંક રેકર્ડ અનુસાર છેલ્લા 5 વર્ષથી તેમના નામે ત્રણ ત્રણ લાખની એટલે કે કુલ 6 લાખ રૂપિયાની લોન ઉપડી અને ફરી ભરપાઈ પણ થઈ ગઈ હોવાની વિગતો મળી છે. જેનાથી બેંકની ભૂમિકા પર પણ અનેક સવાલો સેવાઈ રહ્યા છે. લોકોમાં ચર્ચા છે કે લોન વારંવાર ઉપડતી રહી તો બેંક મેનેજર ક્યાં ધ્યાન આપી રહ્યા છે? મામલો ગંભીર બનતા મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકે તપાસ શરૂ કરી છે. વિષ્ણુભાઈ પટેલે લોનની ખરાઈ માટે વિપુલભાઈ પટેલને સ્થળ તપાસ માટે મોકલ્યા છે. નાની હીરવાણી સેવા મંડળીના પ્રમુખ પ્રેમજીભાઈ કે ચૌધરીએ પ્રતિભા આવતા જણાવ્યું હતું કે અમારી મંડળીમાં 200થી વધુ ખેડૂતોએ લોન લીધી છે, તેમાંથી માત્ર દસેક લોકોના ઓવરડ્યુ મુદ્દાઓ છે, તપાસ ચાલુ છે તેવી વિગતો આપી હતી. આજે નાની હીરવાણી દૂધ મંડળીના હોલમાં બેંકની ટીમ બેસતા ગામ લોકો પોતાની લોન ચેક કરવા માટે ઉમટી પડ્યા હતા. આ કૌભાંડ બીજું ચોંકાવનારું પાસું છે કે 2019માં એક ખેડૂતનું મૃત્યુ થયું હોવા છતાં 2020માં તેના નામે લોન ઉપડી અને આજે પણ વ્યાજ ચાલુ છે. તેની નોટિસ પૌત્રને મળતા પરિવાર પણ દોડતો થયો છે. મૃતક ખેડૂતના સગા વેલાજી વાલાજીએ મીડિયા સમક્ષ આકરા પ્રહારો કર્યા છે. મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકના અધિકારી વિપુલ પટેલ મીડિયા સમક્ષ જાણકારી આપતા જણાવ્યું હતું કે તપાસ ચાલુ છે અને તમામ લોનની વિગતવાર ચકાસણી કરવામાં આવશે. સ્થાનિકોમાં મુદ્દો ઉઠી રહ્યો છે કે આવા કૌભાંડ માત્ર એક જ ગામમાં નહીં, પરંતુ આજુબાજુ અને ખેરાલુ તાલુકાના તમામ ગામડાઓની મંડળીઓમાં મોટા પ્રમાણમાં કૌભાંડ હોય તેવી ચર્ચાનો વિષય બન્યો છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો Online TV News. Farooq Memon અને સુરેશ ઠાકોર સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
ફુલાજી મોહનસિંહજી, નાની હીરવાણી, સરતનપુરા.
હમ હમ.
અમે ડિસ્ટ્રિક્ટ બેંકમાં ખાતું ખોલાવવા ગયા તાને ખબર જ પડી કે
એટલે શેનું ખાતું ખોલાવવા ગયા હતા ડિસ્ટ્રિક્ટમાં?
ડેરીનું.
ડેરીનું, હા. તો શું થયું?
તાને ખબર જ પડી તાન 3 લાખ રૂપિયા ઉપડી જતા.
3-3 લાખ રૂપિયા, એટલે તમારા ખાતામાં 3 લાખ, તમારા ભાઈના બંનેના?
હવે અમે બેના ખાતામાં છે, મારા ખાતામાં 3 લાખ ને એક અમરતજી મનસંગજીના 3 લાખ એના.
હા, તો પછી મેનેજરે શું જવાબ આપ્યો?
કોઈ જવાબ આલ્યો નહીં મને.
અને આ ખબર કઈ રીતના પડી કે તમને કે આ 3-3 લાખ રૂપિયા?
ખાતું ખોલાવા જતા ખબર જ પડી સાહેબ.
બરાબર. તો હવે તમે કોઈ ડોક્યુમેન્ટ કે એવું કોઈ બેંકમાં આપ્યું હતું પહેલાં?
નહીં આલી સાહેબ.
કશું જ નહીં?
કશું નહીં.
છતાં પણ બેંક તરફથી તમને આ લોન વિશે આ 5 વર્ષની જે લોન તમારી છે બોલે છે, તો એમાં કોઈ બેંકને નોટિસ આપી હતી તમને?
સત મને નોટિસ આલી જ નહીં સાહેબ.
કશું જ કે તો કશું જ નહીં?
કશું નહીં.
અચ્છા, તો આ બાબતે તમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે, ફરિયાદ નોંધાઈ છે?
હો, પોલીસ કચેરીમાં જોઈન કરી છે સાહેબ.
બરોબર.
આ વિશે
શું ઈચ્છો છો તમે આના ઉપર?
આના પર મને
સરકાર
સરકાર તપાસ કરે.
સરકાર તપાસ કરે.
ઓકે. શું નામ?
ઠાકોર અમરતજી માનસંગજી. હું નાની હીરવાણી ગામના સરદારપુરા પરાનો ઠાકોર છું. તે અમારી સાથે જો સાહેબ, અમે કદી બેંકનું પગથિયું નહીં, કદી જોયું નહીં, કદી અમે કોઈ લોન બોન લીધી નહીં, કે અમે સહીઓ કરી નહીં, અમે ખાતો ખોલાયો નહીં. તો આ બેંકના મેનેજર સાહેબે કરી લોન આપી દીધી 3 લાખ રૂપિયા ફુલાજી ઉપર, 3 લાખ રૂપિયા અમરતજી ઉપર.
તમને કેવી રીતના ખબર પડી કે 3-3 લાખ રૂપિયાની લોન?
અમે 3 લાખ રૂપિયા લોન મારા ભાઈ પણ અમે ખાતું ખોલાવા જાય ડેરીનું ખાતું ખોલાવા જાય ત્યારે અમને ખબર પડે. અમે ડિસ્ટ્રિક્ટ બેંકમાં જ્યાં હતા, ડિસ્ટ્રિક્ટ બેંકમાં જ્યાં એટલે ખબર પડી કે તમારા ઉપર તમારા ફુલાજી ઉપર અને અમરતજી ઉપર 3-3 6 લાખનો બોજો નાખી દીધો છે તમારા પર.
એટલે કેટલા વર્ષથી આ લોન બોલે?
આ લોન 2020થી તે 2025 સુધી બોલો છે.
બેંક તરફથી કોઈ નોટિસ આપવામાં આવી?
બેંક તરફ કોઈ નોટિસ આવી નહીં.
આ સુધીમાં એક પણ નોટિસ?
આજ સુધી એક નોટિસ આવી નહીં.
તો આ લોન કેવી રીતના ઉધારી?
આ લોન કઈ રીતે ઉધારી શું થયું એમાં કશું અમે જાણતા નહીં.
તમે કોઈ ડોક્યુમેન્ટ કઈ કશું છતાં પણ તમારા ખાતામાં આ રીતે 3-3 લાખ
કોઈ કશું આલ્યું જ નહોતું ડોક્યુમેન્ટ. આ રીતે અમારા ખાતામાં 3-3 લાખ રૂપિયા ઉપડી બંને ભાઈઓના નામે.
બંને ભાઈઓના નામે. આના વિશે તમે કોઈ પોલીસ સ્ટેશનમાં?
આ વિશે અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે સાહેબ.
હવે શું માંગ?
એક મિનિટ, શું નામ તમારું?
મારું નામ રમીલાબેન ફુલાજી.
કયું ગામ છે અને શું બનાવ બન્યો?
નેની હીરવાણી.
શું બનાવ બન્યો?
અમારા નામ ઉપર 3 લાખ રૂપિયા લોન ઉપાડી લીધી.
તમને કઈ રીતના ખબર પડી તમારા લોન ઉપર?
અમે ડેરીમાં ખાતો ખોલાવા ગયા તાને ખબર પડી.
કઈ બેંકમાં ખાતું?
ડિસ્ટ્રિક્ટ બેંકમાં.
કોણે ઉપાડી લીધી?
ગોકળભાઈ ગોવાભાઈ રબારી, ડેરી મંડળીના.
મારું નામ ઠાકોર પથુજી જવાનજી છે.
શું બનાવ બન્યો?
બનાવમાં એવું બન્યું કે મારી સહકાર મંડળી જે ધિરાણ ચાલી રહ્યું છે એમાં એવું હતું કે જે મારા દાદો છે ઠાકોર વેલાજી વલાજી, એ મૃત્યુ પામ્યા છે 2019માં અને હવે 2020માં ઉપાડી લીધી છે. એટલે અમે ન્યાય માગી રહ્યા છીએ કે આ કઈ રીતના બન્યું છે. જો માણસ આપણે જાણે લૂલું લંગડું એવું હોય તો બેંકમાં લઈને જઈએ છીએ આપણે, તો એકણ જઈએ છીએ એ વખત એમ કહે છે કે એનું મોઢું બતાવો, તો એ વખત મોઢું બતાવવું પડે છે. તો કોઈ એકણ તો માણસ મરી ગયું છે તો એકણ માર્કે એકણ પૂછ્યું નહીં હોય કે લાવા માણસ હયાત છે કે નહીં, એવું તો પૂછ્યું કે નહીં પૂછ્યું હોય.
કેટલા લાખની લોન?
3,50,000 જેવી.
કઈ બેંકની લોન?
ડિસ્ટ્રિક્ટ બેંક. 3,38,000 છે, પણ વ્યાજ અંગાજે ઘણું થાય છે એ તો ઘણું.
બેંક દ્વારા તમને કોઈ નોટિસ કે એવું કંઈ
હા, નોટિસ આવી એના પછી ખબર જ પડી છે મને.
કે કેટલા ટાઈમ પછી નોટિસ આવી હતી?
નોટિસ તો ગણો ને એના પછી જ નોટિસ 2-3 વાર પછી, 2 વાર થઈ ગયો નોટિસ આવ્યા. ઘણું કગર્યા મંત્રીને, ઘણું મથ્યા, જે કારોબારી છે ને એ બધા હું બધા ઘણો પાછળ દોડ્યો. છેલ્લા 2 વર્ષથી દોડું, એના પછી મારે છેલ્લું પગલું દોડાવવું પડ્યું, પોલીસને અરજી આપવી પડી. મારે
શું માંગ છે હવે તમારી આ મુદ્દે?
માંગ એક જ છે કે મારા જે મંડળીનું જે આ ચાલ્યું છે નાની હીરવાણી ગામમાં એ મારું ભરાઈ જાય, કારણ કે અમારાથી તો થાય એવું નહીં. સવારે જઈએ તો હોજાય તાનું 500 રૂપિયા ભાળીએ છીએ, એમાં તો ગુજરાન ચલાવવાના બધું કરતા ને આટલો રકમ હાની ભરાતી અમારાથી. અમારે તો એક જ માંગ છે કે આ ગમે તે થાય આ રીતના આ મીડિયા દ્વારા એટલું કહું છું કે એટલું ચગાવો કે આને ગમે તે રીતના મારે ભરાઈ શકે, બીજું કોઈ કહેવું નહીં મારા.
એક જ મિનિટ, ફરીથી લઈએ. શું નામ આપનું?
વિપુલ પટેલ.
વિપુલભાઈ, શું ઘટના છે?
બેંક દ્વારા ખેડૂતોને મંડળી દ્વારા બેંક જ્યારે મંડળીને ધિરાણ કરે અને મંડળી ખેડૂતોને ધિરાણ કરે છે સભાસદોના, તો એ સભાસદોના ધિરાણમાં એક બે ઇસ્યુ સામે આવ્યા છે, એના માટે બેંકે એમને ખરાઈ કરવા મોકલેલા છે.
કઈ બેંકથી આવ્યા છો અને કયા ગામે આવ્યા છો?
નાની હીરવાણી ગામની સેવા મંડળી છે અને અમે મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકમાંથી આવેલા છે.
ડન.
સાહેબ, આજે બે ખેડૂતોના ખાતાના વગર ખાતું ખોલાય જે લોન મળી ગઈ છે, શું એમને ન્યાય મળશે ખરો આ મુદ્દે તમારા તપાસમાં?
જ્યાં સુધી તથ્ય સામે ના આવે ત્યાં સુધી કોઈ જજમેન્ટ આપી ના શકાય આપણને.